ફાઇનલી ચડી ગયા પગથિયા. આ તમને દર્શન કરાવું જો.
લાઈક કરજો,
બીજું
લાઈક
સબસ્ક્રાઇબ કરજો. કઈ દે બધાને ફરજિયાત કરવાનું હોય.
ફરજિયાત. અમે વિડીયો બનાવી બનાવી થાકી ગયા, તમારી હાથે તો વિડીયો બનાવ્યો હોય.
સારું, કોઈ નથી કરતા કા કોઈ લાઈક. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય માતાજી. હવે આપણે ઉઠી ગયા હતા, હવે જઈ છીએ બારે. સવાર સવારમાં તો ફાંકીની લાગી હતી તડપ, તો આવી ગઈ ફાંકી લેવા. તો જો મિત્રો, ફાંકીનો કલર જોઈ લો. હા હા હા. અમારી દાદા હતા ફાંકી ખાઈને ઘરે, તો અમને મળી ગયા છે અમારા યુવરાજભાઈ. કઈ ગેમ રમો છો ભાઈ?
રોબ્લોક્સ.
જો રોબ્લોક્સ રમે છે. સ્કૂલે નથી જવાનું?
ઈ હમણાં જવાનું.
કેટલા વાગે જવાનું?
બાર વાગે.
બાર વાગે જવાનું. ઠીક, તો કઈક કહી દે બધાને શું કરવાનું આપણી ચેનલમાં.
લાઈક કરજો,
બીજું
લાઈક
સબસ્ક્રાઇબ કરજો. કહી દે બધાને ફરજિયાત કરવાનું હોય.
ફરજિયાત. અમે વિડીયો બનાવી બનાવી થાકી ગયા, તમારી હાથે તો વિડીયો બનાવ્યો હોય.
સારું, નથી કરતા કા કોઈ લાઈક કે સબસ્ક્રાઇબ?
હા.
સારું, હાલો. અમારી જાતા હતા હું ને અમારા જીતુભાઈ ને રોમિયોભાઈ બહાર, તો પડી ગયું પંચર, કરાવી પંચર. જો પછી આવી ગયા હતા અમે, હું અમારા જીતુભાઈ ને રોમિયોભાઈ ચા પીવા. ચા ના સ્પોન્સર છે જીતુભાઈ. જો આવી ગયા હતા જીતુભાઈ બધા પૈસા નખાવા બેંક, જો જાય છે ઉપર.
पैसा ही पैसा होगा।
અમે આવ્યા પાછા પંચર વાળાની દુકાને. અમારા જીતુભાઈ પૈસા પાછા લેતા ભૂલી ગયા હતા. એનો મગજ જો, એનો મગજ જ એવો છે તારું માનતું. અમારા સંજયભાઈ જો આવી ગયા છે નવું સ્પ્લેન્ડર લઈને. હવે જાય છે અમે ચક્કર મારવા. આજે આજે જ છોડાયું જો, એની ખુશી જો.
New ad, new ad.
New add. ઘરે આવતો તો કંટાળો તો અમને રોમિયોભાઈ જો ખરા તડકાના આવ્યા રિંગ ગઈ કે હાલો રસ્તો સાતો મારો. તડકો જો અત્યારે કેટલો, જો લઈ જાય બગીચામાં એટલે હાલો. ફાઇનલી ગઈ અમે રેસકોર્સ થી આવીને નાઈ લીધું છે, નાઈન નીકળી ગયા છે. તો આવી ગયા અમારા સંજયભાઈ જો કે ગાડી લીધી છે તો જવું છે ચોટીલા અને મઢે. તો અમે જઈ છીએ પેલા તેના મઢે, પછી જવું ચોટીલા. હાલો ચાલો. હું સંજયભાઈ જતા હતા મઢે, તો ગાડી રોડ ઉપર ઊભી રાખી, લોકેશન સારું બતાવે તો અમારા સંજયભાઈ કે હાલ એક બે ફોટા બોટા પાડીએ ને ફાકી બાકી. હા હાલો, એક બે ફોટા વાળ લઈ, ફાકી બાકી ખાઈ લઈ, પછી નીકળી મઢે.
તમારે પણ ખાવી હોય તો આવી જાજો.
હા એમ.
હવે અમે પહોંચી ગયા હતા સંજયભાઈના મંદિર. સંજયભાઈ કરી લીધી હતી અગરબત્તીની, નારિયેલ વધેરતા હતા, એના કે ફૂટતું જ નથી. જો સંજયભાઈ નારિયેલ તો વધેરી દીધું છે. હવે વાગી ગયા હતા જો પાંચની માથે થઈ ગયું હતું ને હજી જવાનું હતું ચોટીલા, તો રાતે થઈ જાય છે મોડું. એટલે મેં સંજયભાઈને કીધું હાલો જલ્દી ઉતાવળ રાખો, જવાનું હજી ચોટીલા. તો હાલો જાય હવે ચોટીલા.
હેલો મિત્રો, જો ચોટીલા પહોંચવા આવ્યા હતા તો ટાઈટ વાઈ બહુ. અમને બે ને ઘરેથી કીધું હતું બે કોટ પહેરતા જાવ, બે માંથી કોઈ કોટ પહેર્યા નહીં. હવે રિટર્ન માં તો બહુ ટાઈટ હોવા છે. અત્યારે પડી ગઈ છે શાંત, તો વિચારો સાથે કેવી થતી હોય.
ચોટીલા પહોંચી ગયા.
ચોટીલા તો પહોંચી ગયા, પણ હવે રિટર્ન માં જવા ટાણે શું થશે? હાલો હવે ચોટીલા પહોંચીને તમને બતાડું.
ફાઇનલી મિત્રો જો ચોટીલા તો પહોંચી ગયા, હવે ચડવાનું છે ઉપર. ઉપર ચડીને તમને બતાડું. ઉપર ચડતા હતા ગાઈસ, હવે થાકી ગયા, હજી અડધે તો માન પહોંચ્યા. હાથ ચડી ગયો કે પાણી નથી મળતું. નીચે તો પાણી હતું પણ પીધું નહીં, ત્યારે એમ થયું કે ના ચડી જાઉં. ને અહીંથી રોડ નો વ્યૂ જો, જો કેવું બતાવે છે બધું મસ્ત. જો ફાઇનલી ચડી ગયા પગથિયા, તમને દર્શન કરાવું. જો દર્શન કરીને તો બહાર આવી ગયા છે, હવે નીચે ઉતરતા તો વાંધો નહીં આવે. તો તમે અહીંથી એકવાર વ્યૂ જો મિત્રો, જોવો વ્યૂ કેવો નજારો છે અહીંથી. હાલો તો હવે ઉતરી જાય નીચે. ઉતરી ગયા છે ફાઇનલી નીચે. હવે બે માંથી કોઈ કાંઈક તો કોટ હે નહીં, હવે બે ને છટતા છટતા જવું પડશે ઘરે. તા ઘરે તો હવે ખાલી પાંચ ને દસ રૂપિયામાં જ લીંબુ સોડા ને શરબત હતું. તો હવે કઈક નીચે ઉતરાયું તો કઈક એનર્જી આવી ગઈ ને, એટલે અમે બે પી લીધું લીંબુ સોડા ને બીજું પી લીંબુ શરબત. જો પી લ્યો. હેલો મિત્રો, અમે ચોટીલાથી પહોંચી ગયા છીએ ઘરે ને ત્યાં રસ્તામાં ટાઈટ તો બહુ હતી રિટર્નમાં આવવા ટાણે. ને આજનો વ્લોગ આપણે એન્ડ કરી છીએ. હવે ભૂખ લાગી છે તો કંઈક જમી બમી લઈ. ને તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. ટાટા મિત્રો.